કૃષ્ણ કનૈયા લાલની જય. સાસુ વહુનું ગીત. જે સાસુ અને વહુ ભેગા મળીને આ ગીતને સાંભળશે, એને ગણગણશે, તો એ બે વચ્ચે છે એ સારામાં સારો સંપ રહેશે, સુમેળ રહેશે, બંને એકબીજા સાથે હળીમળીને રહેશે અને ખુશ રહેશે. માટે આવો સાંભળીએ સાસુ વહુનું ગીત. આજની સાસુ રૂડી, વહુને ફ્રીડમ ઘણી. આજની સાસુ રૂડી, વહુને ફ્રીડમ ઘણી. વહુ કહે, મમ્મી, અમે પિક્ચર જઈએ, સોનું મોનુંની સંભાળ લેજો જરી, સોનું મોનુંની સંભાળ લેજો જરી. થેપલા કરી રાખ્યા, મરચા આથી રાખ્યા, થેપલા કરી રાખ્યા, મરચા આથી રાખ્યા, અમે ખાશું બર્ગર પીઝા, અમે ખાશું બર્ગર પીઝા. આજની સાસુ રૂડી, વહુને ફ્રીડમ ઘણી. આજની સાસુ રૂડી, વહુને ફ્રીડમ ઘણી. સાસુ કહે, બેટા, તમે પિક્ચરે જાઓ, સોનું મોનું ને રડવા નહીં દઉં જરી, સોનું મોનું ને રડવા નહીં દઉં જરી. ઘરની ચિંતા છોડી આવજે ભલે મોડી, ઘરની ચિંતા છોડી આવજે ભલે મોડી, મને થાશે નિરાત ઘણી, મને થાશે નિરાત ઘણી. આજની સાસુ રૂડી, વહુને ફ્રીડમ ઘણી. વહુ કહે, મમ્મી, મારું માથું દુખે, તમારો દીકરો કહે તેમાં શાને રડું, તમારો દીકરો કહે તેમાં શાને રડું. રોટલી વણાતી નથી, ઊભું રહેવાતું નથી, રોટલી વણાતી નથી, ઊભું રહેવાતું નથી. આખો દિવસ કરજે આરામ, આખો દિવસ કરજે આરામ. આજની સાસુ રૂડી, વહુને ફ્રીડમ ઘણી. આજની સાસુ રૂડી, વહુને ફ્રીડમ ઘણી. સાસુ કહે, બેટા, તમે આરામ કરો, હું બેઠી છું, ચિંતા શાને કરો, હું બેઠી છું, ચિંતા શાને કરો. આજની સાસુ રૂડી, વહુને ફ્રીડમ ઘણી. આજની સાસુ રૂડી, વહુને ફ્રીડમ ઘણી. કૃષ્ણ કનૈયા લાલની જય, સાસુ વહુની જય.